હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati food ચેનલમાં. તો આજે આપણે બનાવશું મસૂરની તીખી દાળ. તો એના માટે આપણે આ એક વાટકી મસૂરની આ રીતની દાળ લીધી છે અને એની માટે આ 3 ચમચી આપણે તુવેર દાળ છે અને 1 ચમચી આપણે એમાં મગની દાળ એડ કરશું. તમારે આ ન એડ કરવી હોય તો તમે ખાલી મસૂરમાંથી પણ બનાવી શકો છો. તો આ એડ કરવાથી આનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો આ બધી દાળને આપણે કુકરમાં એડ કરી દઈશું અને આને આપણે 2થી 3 પાણીએ ધોઈ લેશું. તો આપણે દાળને એકદમ સરસ 3થી 4 પાણીએ ધોઈ લીધી છે અને હવે આપણે એમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આપણે આમાં 1 ચમચીથી 2 ચમચી જેટલું તેલ એડ કરશું. મસૂરની દાળ છે એટલે ઉભરાય વધારે, તો તેલ એડ કરશું એટલે દાળ બહુ ઉભરાય નહીં. સ્વાદ પ્રમાણે આપણે બાફવામાં જ મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું. હવે આને બંધ કરી દઈશું આપણે ને ગેસ ચાલુ કરીને 3થી 4 વિસલ આપણે આને વગાડી લેવાની છે. દાળને 4 વિસલ વાગી હતી અને આપણે હવે આને એકદમ હવા બહાર નીકળી ગઈ, તો હવે આપણે આને ખોલીને જોઈ લેશું. એકદમ ઠંડુ થવા દીધું છે આપણે કુકરને. તો જો એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. આપણે થોડીક મિક્સ કરીને આમાં થોડુંક આપણે પાણી નાખી દઈશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને આ રીતે દાળને પાતળી કરી લેશું આપણે. અને હવે આપણે અહીંયા બધા મસાલા તૈયાર કરીને રાખી દીધા છે. તો મસાલામાં આપણે 2થી 3 લવિંગ લીધા છે, એક આપણે આ ચકરી ફૂલ લીધું છે અને આ આપણે તજનો એટલો ટુકડો લીધો છે, હિંગ છે, હળદર છે, મરચું છે, ધાણા જીરું પાવડર છે અને જીરું છે. અને 1-2 આપણે ટમેટાં કાપીને લીધા છે, 2 આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેજપત્તા છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે, ધાણા ભાજી છે, લીંબુ આપણે જોશે અને તીખું એક આપણે આ મરચું છે. તો હવે આપણે તેલ જોશે ને મીઠું જોશે. તો હવે આપણે દાળનો વઘાર કરી લેશું. એક આપણે આ કઢાઈ ગરમ કરવા રાખી છે, એમાં આપણે આ 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે આખો મસાલો પહેલાં એડ કરી દેશું અને જીરું અડધી ચમચી એડ કરી દેશું, તેજપત્તા એડ કરી દેશું. ત્યારબાદ આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે એમાં એડ કરી દેશું. હવે આપણે એમાં ડુંગળી છે એ એડ કરી દઈશું અને આ મરચું પણ આપણે એમાં એડ કરી દઈશું. તો આ રીતે મરચું એડ કરવાથી દાળમાં એકદમ સરસ તીખાશ આવે છે.
હવે આપણે ડુંગળીને એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને પાકવા દેવાની છે. ડુંગળી એકદમ સરસ પાકી ગઈ છે, તો હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું અને હવે આપણે આ ટમેટા એડ કરી દઈશું. તો આ ટમેટાને પણ એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પકાવવાના છે. તો આમાં થોડું ટમેટું વધારે હોય તો દાળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ટમેટા પણ એકદમ સરસ પાકી ગયા છે અને જો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લેવાના છે. તો આપણે હળદર એડ કરી દઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. બાફવામાં આપણે દાળમાં મીઠું એડ કર્યું છે એટલે આમાં આપણે ચપટી જેટલું એડ કરી દઈશું અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. એકાદ મિનિટ માટે આપણે આ મસાલાને પકાવી લઈશું. મસાલા એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે એમાં આ દાળ એડ કરી દઈશું. દાળને આપણે મિક્સ કરી લેવાની છે અને તમારે જેટલી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે આપણે આમાં પાણી નાખીને આને એડજસ્ટ કરી લેવાની છે. હજી તો બહુ જાડી છે તો આપણે થોડું કુકરમાં પાણી એડ કરીને આમાં મિક્સ કરી દઈશું. થોડાક આપણે એમાં લીલા ધાણા એડ કરી દઈશું અને આપણે હજી થોડુંક પાણી એડ કરશું. તો જો આટલી આપણે પાતળી દાળ રાખવાની છે. તો જો આ રીતની આપણે પાતળી દાળ રાખવાની છે. તમને જાડી ભાવતી હોય તો તમે જાડી પણ રાખી શકો છો. તો હવે આપણે આને 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે એકદમ સરસ ઢાંકીને. આપણી દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે અને એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. તો આપણે 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું ને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ દાળને સર્વ કરી દઈએ. તો આપણે ગરમા ગરમ દાળને સર્વ કરી દઈએ. તો આ દાળ ભાત સાથે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને રોટલા કે પછી રોટલી સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી તીખી મસૂરની દાળ. તો જો તમને અમારી આ મસૂરની દાળની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વીડિયો સાથે.